જુનાગઢ શિવરાત્રિનો મેળો 2026, મિની મહાકુંભની ભવ્ય તૈયારી. હર હર મહાદેવ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પ્રાર્થનામાં. મિત્રો, મહાશિવરાત્રિ નજીક આવી રહી છે અને તેની સાથે જ શરૂ થઈ રહી છે જૂનાગઢ ગિરનાર ખાતે યોજાતી શિવરાત્રિના મહામેળાની ભવ્ય તૈયારી, જેને લોકો પ્રેમથી મિની મહાકુંભ તરીકે પણ ઓળખે છે. આ વિડીયોમાં આપણે જાણશું શિવરાત્રિના મેળાની તૈયારી, સાધુ સંતોની આવક, ભવનાથ પર થતા વિશેષ આયોજન અને આ મેળાનું ધાર્મિક મહત્ત્વ. તો મિત્રો, હવે આપણે આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગિરનારની ગોદમાં યોજાતો વિશ્વ પ્રસિદ્ધ મહાશિવરાત્રિનો મેળો આ વર્ષે નવી ઊંચાઈઓ સર કરવા જઈ રહ્યો છે. તાજેતરમાં જ સાધુ સંતો અને વહીવટી તંત્રો વચ્ચે મળેલી બેઠકમાં મેળાના આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ વર્ષે મેળો માત્ર ભક્તિ જ નહીં પણ ભવ્ય આયોજનનું પ્રતીક પણ બનવામાં આવશે. આ વર્ષના મુખ્ય આકર્ષણો: આગામી 11થી 15 ફેબ્રુઆરી દરમિયાન યોજનારા આ મેળામાં શ્રદ્ધાળુઓ માટે અનેક નવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે. જે પ્રથમવાર અલૌકિક નગરયાત્રા, તેમાં 11 ફેબ્રુઆરીએ સાધુ સંતોના આગમન સમયે તેમનું ભવ્ય સ્વાગત કરવા માટે ખાસ નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રવેડી રૂટમાં વધારો: શ્રદ્ધાળુઓની ભીડને ધ્યાનમાં રાખીને રવેડી રૂટ 1.5 કિલોમીટરથી વધારીને 2 કિલોમીટર કરાયો છે, જેથી મહત્તમ લોકો નાગા સાધુઓના દર્શન કરી શકે. ભોલેનાથ થીમ પર સુશોભન: ટુરિઝમ વિભાગ દ્વારા આખા રૂટને ભગવાન શિવની થીમ પર શણગારાશે અને સેલ્ફી પોઈન્ટ પણ ઊભા કરાશે. લાઈવ સ્ટ્રીમિંગ: જે ભક્તો રૂબરૂ નથી આવી શકતા તેમના માટે શાહી સ્નાનનું લાઈવ પ્રસારણ કરાશે. સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત: લાખો મેદનીને પહોંચી વળવા માટે સરકારે સુરક્ષા માટે મોટો મોટો વધારો કર્યો છે. વાહન ચાલકો અને મુસાફરો માટે સંભવિત વ્યવસ્થા: મેળા દરમિયાન ટ્રાફિક જામ ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા રાજકોટ અને સોમનાથ હાઈવે પર ખાસ પાર્કિંગ ઝોન બનાવાશે. ત્યાંથી ભવનાથ સુધી જવા માટે શટલ બસની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. રેલવે અને એસટી નિગમ દ્વારા પણ શ્રદ્ધાળુઓના ઘસારાને પહોંચી વળવા માટે વધારાની સ્પેશિયલ ટ્રેનો અને બસો દોડાવવાનું આયોજન કરાયું છે, જેની સત્તાવાર જાહેરાત પણ કરાઈ છે. સમયપત્રક ટૂંક સમયમાં પણ વહીવટીતંત્ર દ્વારા જાહેર કરવામાં આવશે. ભવનાથના આંગણે યોજાતા ભક્તિના આ પર્વમાં દેશભરના સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ પધારવા ભાવભર્યું નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. શિવરાત્રિના મેળાનું મહત્ત્વ. મિત્રો, જૂનાગઢનો ગિરનાર પર્વત પર્વત નથી, પરંતુ તે શિવ ભક્તનું જીવંત તીર્થસ્થાન છે. મહાશિવરાત્રિના પાવન અવસરે અહીં લાખો ભક્તો, નાગા સાધુઓ, સંત મહાત્માઓ અને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આ દિવસોમાં ગિરનાર, કાશી પ્રયાગ અને હરિદ્વાર જેવી અનુભૂતિ કરાવે છે. એટલે જ આ મેળાને મિની મહાકુંભ પણ કહેવામાં આવે છે. શિવરાત્રિના મેળાની તૈયારીઓ. દર વર્ષે શિવરાત્રિ પહેલાં જૂનાગઢ પ્રશાસન દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવે છે. રસ્તાઓની સફાઈ અને સુશોભન, લાઇટિંગ અને વીજ વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા અને આરોગ્ય અને એમ્બ્યુલન્સ સેવાઓ અને સુરક્ષા અને પોલીસ બંદોબસ્ત. સાધુ સંતો અને અખાડાઓ. મિત્રો, શિવરાત્રિ મેળાની સૌથી વિશેષ વાત છે નાગા સાધુઓ અને વિવિધ અખાડાની હાજરી. ધૂણી ભસ્મ લગાવી તપસ્યા, શિવ ભક્તિ જાપ અને વૈરાગ્યમય જીવનનો દર્શન. આ બધું જોઈને માનવ જીવનનો સાચો અર્થ સમજાય છે. શિવપૂજન અને જાગરણ. શિવરાત્રિની રાત્રે ગિરનાર પર, ખાસ ભવનાથમાં મહાદેવનું અભિષેક, બિલ્વપત્ર પર ધતુરા અર્પણ, રાત્રિ જાગરણ, શાહી સ્નાન, ઓમ નમઃ શિવાયનો જાપ કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ગિરનાર પર શિવ પૂજન કરવાથી જીવનના તમામ દુઃખો દૂર થાય છે. ભક્તો માટે વિશેષ સૂચના. જો તમે શિવરાત્રિના મેળામાં જવાના હો તો ધ્યાન રાખજો. હલકો સામાન સાથે રાખવો, વૃદ્ધો અને બાળકોનું ખાસ ધ્યાન રાખવું, સીડીઓ પર સંયમ રાખવો, સ્વચ્છતા જાળવવી, શિવભક્તો સાથે શિસ્ત પર ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવનું પૂજન કરવાથી પાપોનો નાશ થાય છે, મનને શાંતિ મળે છે અને મોક્ષ માર્ગ ખુલ્લો થાય છે. મિત્રો, આ રીતે જૂનાગઢ મહાશિવરાત્રિનો મેળો એક સાચો મિની કુંભ મેળો છે, જ્યાં ભક્તિ, વૈરાગ્ય અને આસ્થા ત્રણેય એકસાથે જોવા મળે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો હર હર મહાદેવ. મળીશું નવા ધાર્મિક વિડીયોમાં. હર હર મહાદેવ, જય શિવશંકર.